એ જોડી હું તો એકલો ફરું રે માનગઢ ડુંગર, જોડી મેલા તું હું કઈ કે રાલ પકોડી ખાવા ગયા તો કઈ અંગ્રેજ સાથે.
મેલા તો કે ક્યાં નહીં માનગઢ પકોડી ખાવા અંગ્રેજ ભેગું થાય છે, મેં પકોડી પકોડી મારી.
પકોડી
એ મારા પાંડા મારા
તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે દોસ્તો સાથે માનગઢમાં આવી ગયા છે. 15-20 દોસ્તો છે. હું તમને પૂરું માનગઢ બતાવવાનો પ્રયત્ન કરીશ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયા છે માનગઢ અને પેલી બાજુ આગળ દોસ્તો બધા જતા રહ્યા છે અને હું વ્લોગનું સ્ટાર્ટ કરવા માટે પાછળ રહી ગયો છું. તો જઈએ દોસ્તો પાસે. તો હવે આપણે કરીએ અંદર એન્ટ્રી. બાકી તમે જોઈ શકો છો બધા પ્રવાસીઓ અહીંયા આવેલા છે. દોસ્તો પહેલાં દોસ્તો આગળ જતા રહ્યા છે તો એક રીલ્સ બનાવવા માટે આપણે સ્પેશિયલ એમને ફરી બોલાય છે. તમે પાછળ જોઈ શકો છો પહેલાં આવી રહ્યા છે. અને ઓય એટલે સોંગ નથી વગાડે, કોપીરાઇટ મળી જાય. સોંગ બંધ કરી દે, અવાજ શું કરી દે, કોપીરાઇટ મળી જાય. પેલાને આવા દે એકવાર, પછી આપું કરજે.
આ વિડીયો આખલા બાકી
અરે
પણ પીધી એમ કરે ના હોતા.
એક છે ને એક આપણા અવાજમાં ગાઈને રીલ બનાવવાની છે.
હા, એક જ
ગાણી યાદ કરો, મસ્ત.
મળવું એટલે માનગઢ ડુંગર.
એકલો એકલો ફરો પેલે. અરે પારે એને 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 એ સંદીપ સાહેબ ને પોઈન્ટ મારતે એનો હમણાં ગોવિંદ પોઈન્ટ મારે પેલું રોડ સેકન્ડ મારો કરે.
એમ થોડું, એ એમ થોડું, એ એમ થોડું છે. હલો ભાઈ, અલે સોંગ એવું છે કે જોડી હું તો એકલો ફરું રે માનગઢ ડુંગરે.
એ ભેગી આગી નહીં.
હું તો એકલો ફરો રે, પેલો લઈને જતો, હું તો એકલો ફરો રે રેડી વાળા મારતો તો ભારી મજા આવી.
ચાલો કરજા ડીપી કરવાની જાઓ.
હા.
હાલો કઈ ગીત ગાવે છે?
અલે એમાં એ એક વાર દેખ લો. લે હું આખો આવું છે કે અડધી ટિકિટ તેને થતો કે?
અરે એકદમ કડક ભંગ આવે એકદમ.
ફોન દેખાતો.
હા બસ એ પાછા અહીં ફોન કરી કરીને પછી ભાડો તારી હું કોણ થયું તે તીનાથી લોસા થાય.
તે ગીત કઈનું ગાવેલું બોલો?
ચાલો બનાવો.
આપું કોણ ગાતા હતા હમણાં?
કઈ નથી.
રેડિયો એકલો ફરું રેડિયો.
હા ખાલી એક જણો 11 વાળો ગાય મારે એમ કરે પૂરું કરે તું પછી.
ગોવિંદ તું કે
હા
ચશ્મા લગાવે.
હા
ગાઓ કે?
ઉપર છે હું
હજી વાત એ જે છે કોને
એમ હમણાં ને સર એ હતા એકલા પર.
સેકન્ડ પડે.
અરે માનગઢ વાળા માળમાં બરોબર શૂટ કરે કોણ
એ જો કે એમ ફરે જાવે, એમ ફરે જાવે.
ગાડી કલાકાર
અહીંયા આવતા રહો, તું ઘેર આવતો રે, તું ઘેર આવતો રે, તું ઘેર, તમે બહાર આવતા રહો.
હવે ખાલી ભાડો ખાલી
તો રે જાય પછી ખેતો નહીં ગયો.
ના હું આવો ને ખાલી.
એકવાર સેટ કરા દે ખાલી.
મન કામ
અશ્વિન જરીક એમ રહે, અશ્વિન એમ રહે, અશ્વિન એમ રહે જરીક તો ગોવિંદ જરીક એમ રહે.
એક હાથે બદન આમ તો
હે બસ આ ઉપર જાઓ, મને આવ યાદ બસ.
મોબાઈલમાં વગાડ દેવાનો.
હા ચાલે આગળ બંધ જાઓ.
ગાવ પડે તમારે તો.
બોરે બોરે એ એક મિનિટ પાછો આવતો રે, તું એકલો આવ ખાલી, તું એકલો આવ.
હા તો ને ગોવિંદ આવી
હું છે ને સ્ટાર્ટ કરી દઉં, સેકન્ડે પડે છે કે નહીં તો બતાડે એકવાર.
નીચે પડે, નીચે કોણ નથી પડતી. અરે નીચે પડે. બસ બસ ચાલુ જ થઈ ગયો લે.
ચાલુ છે ને?
હા
બસ
કાપ નાખવાના.
એકવાર ટ્રાય મારજે, ને આવે પાછા કરજે, પણ કરજે એમ.
હા
ગાવ કે?
આવ ચાલ
સરિયો તો એકલો ફરું રે. અરે યાર ના ગાવ.
એમ થોડું એટલે એમ નહીં બરે એમ એટલે મારી વાત સાંભળો.
આઈને આવડે મોબાઈલમાં વગાડ.
એટલે બરોબર મને આવડે છે, ખાલી સાંભળો તમે.
મોબાઈલ પેલા આવડે એમ કે
એમ થોડો જોડી હું તો એકલો ફરું રે માનગઢ ડુંગર, જોડી હું તો એકલો પડ્યો રે આનંદપુરી શહેરમાં, એમ છે.
બધા ગાજી લે ગાતે.
ખાલી એક જણો ખાલી જરી ગયા ને તો એમ કરીને એમ કરી દેવાનું પછી. ચાલે કોણ ગાય હમણાં, કોણ ગાતો તો
એ પણ તો ગીત બહાર પાસે જોઈન થવું જોઈએ કે એવું ગીત કઈનું છે?
થાય જાહે મારા ભાઈ, એકવાર શૂટ કર.
અરે યો તે અને કડે મસ્ત પેલે પણ જોડી હોતો એકલો ખરો રે એમ કરીને પેલા અસલ પાણી ગયું ઘડી એ બરે.
પછી ખતરનાક હે, એના પછી બીજું જોડ લેવાના.
પેલો ગીત વગાડો. આવડી કઈ જાય.
હા વિડીયો કઈ મને વાર લાગે
વિડીયો તો સ્ટાર્ટ જ છે ને. આ નીચે ખૂણામાં સેકન્ડ દેખ.
ના હું કहा કલાકાર આવે ગાલા હવે તો અકીલ રાખવાના કલાકાર.
કઈ 7 8 અસલ થઈ ગયું. સ્ટાર્ટ ઉપર જાઓ.
હા મારા ભાઈ સોંગ કોણ વાગે એટલે બંધ કર દો.
કમ્પ્લીટ. એ અજીત લોડન બસ બસ ચાલ ચાલ આવો ગા ચાલ.
મારા વાડ કોણ ગાય કોણ?
જોડી હું તો એકલો ફરું,
આ તુમ આમાં શીખો કઈ.
એ જોડી હું તો એકલો ફરું રે માનગઢ ડુંગરે, જોડી હું તો એનું વિચારીને વિડીયો બનાવવાનો એમ.
ના યો કામ ફટ બદના વાળો ફટે કામ ફટ.
એ હા, તમે કહેતા કે આપણા પણ
આ વિડીયો ઉતારવા વાળો જો અસલ દુકાન હમણાં આવો પાછો ફેર.
એનમાં હું તમને કીધું છે, એનમાં આવ્યા પહેલા ઘણું હું જાણ્યું એકવાર એમ.
માળવો હે તો આવજો સોરી માનગઢ ડુંગર વાળો.
એને મસ્ત પ્રકાર ઈ તો એને પહેલે મસ્ત.
આવો બોલ બોલ બોલ.
એ ઉભો રે, બંધ કરી દે, કોપીરાઇટ આવે. એટલે નોર્મલ કોમેડી થાય શકે, એવું નહીં કે પોલીસ વાળાને અહીં કોઈ કીનો કોંગ્રેસ ભેગો થઈ જાય, ઝેરી મારે ટોળે ભેગા થઈને એમ. તો એ દેશી વિડીયો આપણે ઇલાકામાં ફેમસ થઈ શકે એમ.
હા,
મતલબ પોલીસ વાળાનું આપણું વાત કીધીએ તો પછી એમાં ગુનો લાગુ પડી જાય.
હા, માનગઢ ગયા આપણે અંગ્રેજ ભેગા થઈને ટોળી થઈને બધા બારી મારી.
પણ યાર હું એકલો એટલો ખુશીથી તમે કહીને તમારે મેં એવો નંગ પેદા થાય તો મજા આવી જાય. મેલા તું હું કઈ કે હાલ પકોડી ખાવા ગયા તો કઈ જાય અંગ્રેજ સાથે.
ભાઈ મહેલા તો કે ક્યાં નહીં
હું આગળ બાર
માનગઢ આયા પકોડી ખાવા જાય અંગ્રેજ ભેગું થઈ ગયું, મેં પકોડી પકોડી મારી.
પકોડજી પકોડજી મારી.
હું આગળ આગળ ખતરનાક જોક્સ મારતો પણ હવે નહીં જરા.
લે હું બોલો કે નહીં?
હા બોલ બોલ,
એમને કહેલો ફાઇનલી ગઈ અમે માનગઢ આવ્યા હતા અને નાસ્તો કરવા બેઠા તો અહીંયા ગાડી એક અંગ્રેજ જેવો અમને જોવા મળ્યો, બરોબર. તો બધે મળીને નિર્ણય કર્યો આ અંગ્રેજ છે લાગે. તો પછી બે ત્રણ ભાઈબંધોને બોલાયા, અંગ્રેજ છે એવું લાગે છે. તો એમાં એક અમારી જો ભાઈબંધ હતો એ ઉઠીને બે મૂકી દીધી. એટલી વારમાં અમે બધા એને મારવા માંડ્યા.
બે મૂકી નહીં દીધી, પૈડા ફાડ દીધી.
એટલી વારમાં પોલીસ વાળા આવી ગયા અને અમે બધા બાઈકો લઈને ત્યાંથી નીકળી ગયા અને અંગ્રેજને જેલમાં રાખી દેવામાં આવ્યો છે.
પાડ દીધે.
પાછો કહી દેવાનો,
કરવો છે કરવો છે એટલે એવું ગ્રુપ આશે ભેગો નહીં થાય. એટલે
પાછો છેલ્લો કહી દેવાનો, મજાક કરતા હતા.
કેસા લગા મેરા મજાક એમ કીધું એનું.
તાર તો ભાઈ કોમેડી વિડીયો બની જાય.
હા, નીકળ્યા છે
કોમેડી
વરાત ગાજે છે પડતા નહીં.
તો દોસ્તો આપણે ફરી લીધું માનગઢમાં અને જે પણ મોજ કરવાની ત્યાં કરી લીધી અને હવે જઈ રહ્યા તો ફિલહાલ નાસ્તો પણ હવે ખબર નહીં, આગળ જઈએ તો એનો પ્લાન ખબર પડે.
એ સબ
બાકી
બિરયાની ખાવાના. બિરયાની બિરયાની
બિરયાની ખાવા કે છે તો જઈએ આગળ ત્યારે ખબર પડે. બાકી બહુ ફર્યા અને બહુ મોજ કરી.
એટલે ખાલી જો લઈ લેવી પડે.
હું તો પહેલી જ વાર માનગઢમાં આવ્યો હતો, એક વાર આવ્યો હતો પણ પેલી સાઈડમાં જ હતો. આ રાજસ્થાનમાં જે સ્તંભ બાજુ છે આજે પહેલી જ વાર આવ્યો હતો. તો જોઈ લીધું ત્યાં આગળ અને દોસ્તો સાથે આવ્યા છે એટલે થોડી મજા બી આવી છે. બાકી એકલા આવીએ ત્યારે મજા આવી નથી આવતી. તો ફરી લીધું અને હવે જઈએ ઘરે. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, આગળ કંઈ પણ થશે તો હું તમને બતાવતો રહીશ.
કઈ નહીં, વરસાદ તો ગાજે છે.
મસ્કારી કરો.
હા, પાડ દે કમ્પ્લીટ. અડધા અડધા બધા આવી જાય કે
અલે હું રહી ગયો ના હાલ.
કેમેરા સારો છે.
અલે એ વરસાદ ગાજે વરસાદ, મોરલા બી ગાંગરે છે ને વરસાદ બી પડે છે. અને આપણે અહીંયા આગળ ગ્રાફર ચાલી રહ્યું છે ફોટાનું.
ના લોડા શૂટિંગ હતા મેં કેમેરા બધા માપમાં આવો જોઈએ એમ.
અડધા ટૂંકા ને અડધા લાંબા, મોઢે જોઈન્ટ કોણ હતા.
બાલ લોડા પાસે બાલ ને એવડા પાસે કાં બાળાય? ફોટા કેવો ફોટા લાગે?
કઈ એટલે પાડ કરો.
બધા આવી જાય કોણ માવલો આવી જાય બે ઓળું તો
કઈ કઈ એ છે મારા પાંડા મારા તુલો.
આ પાછા અમુક
જોડી હું તો એકલો ફરું રે આનંદપુરી શહેરમાં.
એટલે પેલો વ્લોગ બનાવે ને તમે અમથા બોલ બોલ જ કરો.
ગોવિંદ હાથે માર પેલા એક એક પડ દે. અશ્વિન, અશ્વિન,
એક એક
મેં કિન્મા પાડ દે.
જાતો જાતો જાતો
મેરે પ્યારો ભાઈ ઓર મિત્રો.
બધા તાના ગાડીને ફોટા ને પાડો, ગાડીને ગયા
હા, નજીક રહીને મસ્ત પાડ જા.
ગાડીના ફોટા જો બાકી છે.
એ સંદીપ, નજીક રહીને મસ્ત પાડ દે.
એ તા રોડે બી રાખીને બધા ફોટા
અરે ઈબુ કર દે, મોબાઈલ ઈબુ કર દે. એમ એમ એમ.
અસલ પાડ કમ્પ્લીટ. એ તાર કદા કદા ફોટો પાડ બાંધે.
અરે કમ્પ્લીટ પાડ રાન.
ડિસ્પ્લે પર હમણાં તો નોર્મલ હેલે છે ને, એડિટિંગ થયેલો દેખવાની મજા આવે હમણાં.
બ્લેડમાં રાખજા.
પાડો પાડો ફોટો, સ્માઇલ મારો સ્માઇલ,
કઈ
લે ઓય, એક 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 એક
એક બીજો પાડ જા. એ બ્લેડમાં જ પાડ જા,
તમારો કામ છે. હા, લેનો પાડો કે
બ્લેડમાં જ પાડ જા.
એક નંબર પોઝ મારો મારો.
લાઈટ તરફ ડીમ થઈ ગયું
અરે તે આવી જા. ઉભો રે, એક કેમેરા પેલા કાઢ દે, પાછા પેલા બધો.
तो फिलहाल अपन मानगढ़ हिल की नज़दीक, यहाँ देख सकते हो मानगढ़ हिल, और इधर उसके नज़दीक ही हम फोटोग्राफी कर रहे हैं।
ખાલી મારા બધા ખાલી બે ફોટા મારા, પછી ગોંજ બે ભાઈ એક ફોટો ખાલી ઇન્સ્ટાગ્રામ ઉપર
और दूसरे फ्रेंड्स लोग आगे चल गए हैं। इंस्टाग्राम में मिले वो भड़ाक दिन पाड़े फटाक दिन लाइक मिल जाए वो। આ છે આપણું ગ્રુપ અને પાછળ દોસ્તો ફોટા પાડી રહ્યા છે. હવે જઈ રહ્યા છે આગળ, સારામાં સારો નજારો જોવા માટે હવે જઈ રહ્યા છે. બન્યા રહો વ્લોગમાં, મજા આવશે. ગ્રુપમાં દોસ્તો સાથે છે તો. આ આપણું ગ્રુપ છે આગળ, બધા બધા 10 થી 15 જણ છે. તો આગળ જઈએ અને વિકે ભુરિયાનું અપુન જોહારવાલા સોંગ શૂટિંગ થયું હતું ત્યાં આગળ આપણે જઈએ અને એ લોકેશન ખોલીએ, સારા સારા ફોટા પાડીએ. તો દોસ્તો કેમેરો લાયા છે પણ હવે કેમેરાની ખબર પડતી નથી કે
બસ અહીં આવી ગયા માનગઢ.
સેકન્ડ કાં બતાડે ના? હા, પડે પડે.
આ ખૂણામાં છે, આ બાજુ પડે છે ને.
અરે નીચે પડે.
હેરલ 12 13 જણા.
કઈનો છે
એવા તો આવે તો નજીક આવે.
કેમેરા લઈને બોરે. હા, પેલા ભાઈનો પેલો પાડ લે ભાઈ.
બરાબર તો એને પડતા નહીં પણ એમ ઊભો રહેવા દે.
હા, બરોબર, એટલે એનો પાડો.
હા તો હું બરાબર ખરા હું પાડી પાડો.
પેલા બગીચામાં જતા રહો અહીં રસ્તામાં તો.
જઈએ પણ હવે હમણાં આવ્યા છે
બધે જઈએ, બધે જઈએ.
આવી જાય પછી બતાડો હમણાં પાડો જ ના.
ના પણ આખર હવે પડી ગયો.
કોણ પઢો પણ એમ લાગે.
પેલી કરાડ તાર જવું પડે તાર પડે.
અરે પેલી પેલા પાસે ટેકરજી રહીને તાર મળે જોરદાર આખો બધું દેખાય જાયગા.
કેમેરામેન જલ્દી ફોકસ કરી જરા. તઈ ના હાઈ ગયો લાગે.
કજે.
થોડો લવ લાય છે, થોડા ઘણા પાડો.
હા રહા હું તો અડધો ફોટો ને આવું.
તો મોબાઈલમાં પાડશે
ઓકે और કેમેરામાં નહીં મજા આવે.
તો દોસ્તો કેમેરામાં ફોટો પાડે છે પણ રિઝલ્ટ થોડું બ્લર લાગે છે, તો મોબાઈલમાં પાડીને ટેસ્ટ કરીએ છીએ ને ફોટો કેમેરામાં પણ પાડીએ છીએ. તો પહેલાં કેમેરાને લેન્સ ચેન્જ કરી કરીને ચેક કરે છે. તો અહીંયા આગળ થોડા ફોટા પાડીએ અને પછી આ બાજુ જઈએ આગળ.
કેમેરા નહીં લાવતો સારું.
બધાની ઈચ્છા હતી, શું કરશે હાલ કોન્ટેક્ટ કર્યો. હવે ચોર કેમેરામેનને મારીએ તર
હા હાલો રાલ
કઈ નો લે ભાઈ બહાર.
કેમેરામેન સેટિંગ કરે પેલા બધા.
કેમેરા નીચે તો ખોલ દે.
ઈ કેમેરા સર નહીં હોય.
બંડી પડે.
તાર મણકા ઉપર બેઠેલા એમ લાગી.
હા, એવા મસ્ત ફોટા આવે.
પાડ કે
કેમેરો લાવવાનો રે.
ઓ પેલા બે જણા હતા, એકલા પેલા કેમેરા લીધો
મેં ઠેઠ પરાર ઠેડા ના
લે
મોબાઈલનું સેટિંગ આવ હજરું લે
અહીં આવીને પાડે કે માથું દેખાય છે એ ગોવિંદ, અહીં આવીને પાડે કે અહીં કાં પાડે એમ આવગે. અરે એની સાઈડ જરા ભાઈ રેડ પર આવે.
એ ગોવિંદ ઉભા રે. અરે ભાઈ ઉભા રે, ગોવિંદ ઉભા રે, પાડલા દે તને.
મેરે પ્યારો ભાઈ ઓર બહેનો.
ઈ કેમેરો સર લાગે. અરે વાળા પેલો ગોવિંદ ફોટો પાડાય.
હું અહીં આવડો. હાલો એમ તો છે બધા એવા.
આવીને પાડવાનું મસ્ત ફોટા બાળક દુખા અલગ.
અરે તું ફોટો પાડનાર કોઈ નહીં.
નાખું.
લે લેવલ ને એકલા પડે.
એ કમલેશ બારોટ કરી નાખીને.
આયો કાલ તે ભાઈડો કે
માનગઢમાં જે મજા છે તો છે જ, પણ તડકો બહુ છે, એના કારણે પ્રોબ્લેમ આવે છે મોબાઈલમાં અને મોબાઈલ ગરમ થઈ જાય છે. તો આ બાજુ તમે આગળ જોઈ શકો છો, મજા આવે છે, બધા પાડી રહ્યા છે ફોટા. તો હજી આપણે પેલા લોંગ સ્તંભ બાજુ જવાનું બાકી છે, તો એ બાજુ પણ જઈએ. હવે આ બાજુ ફરી લીધું છે.
ચાર આદમી નું કહો તારે યાર તું છે બધા તને ઉધર ઉધર કેટલા હતા.
ઘણા બધા
હું પણ કિલ્લા પર કોઈ વાર ગયો નથી, આ પહેલી વાર જઈ રહ્યો છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ કિલ્લા પર.
રાજા મિલ દેખા કેમ.
હાવ તું એમ કરે દેખાય લે. ચાલો
એને રળકે હે ને.
તો બરાબરના તડકામાં રખડ્યા અને ગુજરાત રાજ્યનો ઇલાકો આપણે પૂરો કર્યો. હવે જઈએ રાજસ્થાન રાજ્યમાં કે જ્યાં લાલ કિલ્લો છે, સ્તંભ છે, મતલબ તો સ્તંભ જોવા જઈએ હવે. તો દોસ્તો મજા તો આવી રહી છે, પણ અત્યારે તડકો બહુ છે એટલે થોડું ફોનમાં રિઝલ્ટની તકલીફ પડે છે. બાકી પણ જોરદાર થાય છે અને બેકગ્રાઉન્ડ પણ એનું લીલું છે. અને તમે જોઈ શકો છો સ્તંભ તરફ આપણે જઈ રહ્યા છે, પેલી બાજુ આપણા દોસ્તો જઈ રહ્યા છે. તો મજા આવશે દોસ્તો, બને રહેજો વ્લોગમાં. હવે આપણે ખાસ મેન સ્તંભ તરફ જઈ રહ્યા છે, કારણ કે આગળ જો નોર્મલ હતું એ પૂરું કરી નાખ્યું છે. આપણે હવે હિલ તરફ જઈ રહ્યા છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો હવે અહીં રહીને કિલ્લો આપણને નજરમાં આવે છે, પેલો આગળ તમે જોઈ શકો છો. દોસ્તો હવે આપણે આવી ગયા છે સ્તંભ બાજુ અને તમે પાછળ જોઈ શકો છો સ્તંભ દેખાય છે. તો અને પાછળ તમે જોઈ શકો છો આપણી ટીમના દોસ્તો ફોટો પાડી રહ્યા છે. તો તડકો ખતરનાક છે યાર અહીંયા આગળ. તો જઈએ ઉપર અને જોઈએ. તો સવારમાંથી આવ્યા હતા, લગભગ 12-1 વાગે આવી ગયા હતા, પણ તડકો જ એટલો છે ને કે આપણે હું માનું ત્યાં સુધીમાં આ સફર તડકાના કારણે જ બગડી ગયો છે. અને તડકાના કારણે આપણે સારી રીતે ફોટોગ્રાફી પણ કરી શક્યા નથી ને ઠંડુ ને નોર્મલ પાણી મિક્સ પીધું છે, એટલે ચક્કર બી આવવાની સંભાવના વધી જાય એવું છે. મતલબ બીજું ખાસ કશું છે નહીં. અને આપણે અત્યારે કિલ્લા તરફ જ બેઠા છે, તો પાછળ તમે દેખી શકો છો કિલ્લો. બસ બીજું કશું છે નહીં, બસ આટલું જ છે. પેલી બાજુ તમને બતાવ્યું ને અહીં પણ બતાવ્યું.
આનાથી વિશેષ કશું છે નહીં. બાકી રીલ્સ બનાવો કે કોઈ આદિવાસી સોંગનું શૂટિંગ કરે તો એ એડિટિંગના કારણે થોડું સારું લાગે. બાકી અત્યારે જે પણ કંઈક રિયલી છે આવું છે. અને બીજા દોસ્તો આગળ ફરવા ગયા છે અને અમે અહીંયા થાકી ગયા છે તો બેઠા છે. થાકી તો અમે બી એવું નથી કે થાકી જ ગયા છે, જઈએ તો જઈ શકીએ છીએ, પણ હવે એ લોકો આવે એટલે આપણે જઈએ બાઇક તરફ અને પછી ધીમે ધીમે ઘર ભાગતા થઈએ. આવો આવો, નજીક આવીને બોલો એટલે જો બી બોલો એટલે લાંબેથી નહીં સંભળાય. તો આ લોકો ફરી ફરીને આવી રહ્યા છે પેલી બાજુ અને તડકાના કારણે થાકીને બેસી ગયા છે અમે તો. એટલે હવે ફરવું છે,
લાઈક કરો, ફોલો કરો
જઈએ હવે ઘરે.
હા ચલો ચલો, સબસ્ક્રાઇબ કરો.
ઘૂમને કે લીએ. प्यारे मेरे भाई और बहनों।
જઈએ હવે ઘરે.